નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષામાં અફવા ફેલાવનારા સામે શિક્ષણ બોર્ડ દ્વારા કડક કાર્યવાહી કરાશે. વાત જાણે એમ છે કે રાજ્યમાં આગામી દિવસોએ યોજાનાર બોર્ડની પરીક્ષા દરમિયાન સોશિયલ મીડિયા પર ખોટી અફવા ફેલાવનારા પર દેખરેખ રાખવા માટે એજન્સીઓની પણ મદદ લેવામાં આવશે. આ સાથે પેપર લીક થવાની ખોટી અફવાઓથી સતર્ક રહેવા માટે શિક્ષણ બોર્ડ વાલીઓ અને વિદ્યાર્થીઓને તાકીદ કર્યા છે. આ સાથે જ ત્યારે કોઈ વાંધાજનક માહિતી મળે તો બોર્ડ અથવા તો જિલ્લા કંટ્રોલ રૂમમાં જાણ કરવા માટે સૂચન કરવા માટે કહેવામાં આવ્યું છે. બોર્ડની પરીક્ષા દરમિયાન સોશિયલ મીડિયા પર ખોટી અફવા ફેલાવનારા પર દેખરેખ રાખવા માટે એજન્સીઓની પણ મદદ લેવામાં આવશે. શિક્ષણ બોર્ડ અફવા ફેલાવનારા સામે કડક કાર્યવાહી કરવા ચીમકી ઉચ્ચારી છે. આ સાથે અફવાઓ અને બનાવટી માહિતી સામે તકેદારી રાખવા સૂચન અપાઈ છે. મહત્વનું છે કે ગાંધીનગર ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 તથા ધોરણ 12ની જાહેર પરીક્ષા તારીખ 11/3/2024થી તારીખ 26/3/2024 દરમિયાન યોજાશે. બોર્ડની પરીક્ષાને લઈ તંત્રએ પણ તૈયારીઓ કરી લીધી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.